નમસ્કાર અને આભાર. આપણે છીએ નવસારીના લુન્સીકુઈ વિસ્તારમાં. લુન્સીકુઈની અંદર હાલ એક્ટિવિટી થઈ રહી છે. જોઈ શકો છો કે યુવાનો છે તે લગભગ રોડ ઉપર પરફોર્મન્સ કરી રહ્યા છે, ડાન્સ કરી રહ્યા છે દેશભક્તિના ગીતો ઉપર. બીજી બાજુ એક બોર્ડ છે જય શ્રી રામનું, અને કદાચ આટલી બે વાત આપણે કરીએ તો દસમાંથી સાત લોકો મગજમાં એવું મેસ્મરાઇઝિંગ કરે કે આ પ્રચાર છે બીજેપીનો, અને આ વાત સાચી પણ છે, આ પ્રચાર થઈ રહ્યો છે બીજેપીનો. Navsari લોકસભાની અંદર જ્યાં ભાજપ તરફે સી આર પાટીલ દાવેદારી કરી રહ્યા છે, ઉમેદવાર છે, અને કોંગ્રેસમાંથી નૈષધ દેસાઈ છે. ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ચૂંટણીનો જંગ છે, પરંતુ નવસારીની લોકસભા ઉપર જો આપણે દસમાંથી નવ લોકોને પણ પૂછીએ ને તો એમ કહેશે કે અહીં ચિત્ર ક્લિયર છે, સી આર પાટીલ મોટી લીડ સાથે જીતે છે. હવે સી આર પાટીલના સમર્થકોનો એવો દાવો છે કે દસ લાખની લીડ સાથે અમે જીતશું, અને એ દાવાને કદાચ અહીં ભારતીય જનતા પાર્ટી સાકાર એટલા માટે કરી શકે કારણ કે કોંગ્રેસ પાસે કોઈ પણ જાતનું મોટું સંગઠન રહ્યું નથી. કોંગ્રેસ પાસે લોકો સુધી પહોંચવાની કદાચ શક્તિ અને તાકાત પણ રહી નથી, જ્યારે ભાજપની અંદર નેક્સ્ટ લેવલનું પ્રમોશન થઈ રહ્યું છે. રોડ ઉપર હાલ અત્યારે ડાન્સની પ્રક્રિયા ચાલતી હતી અને આ જય શ્રી રામનું બોર્ડ, અને આ જય શ્રી રામનું બોર્ડ લાગા લગાવવા પાછળની જે કોઈ મગજ વાપર્યું છે કે જે કોઈ આ જય શ્રી રામના શબ્દોનો ઉપયોગ કરીને બોર્ડ લગાવ્યો છે, તેની તેની કામ કરવાની પદ્ધતિ અદ્ભુત છે અને એને બેસ્ટ સેક્ટરની અંદર આપણે જોઈ શકીએ. જો આપણે આ જય શ્રી રામનું બોર્ડ લગાવનાર વ્યક્તિ ભાવભક્તિથી બંધાયેલો હોય અને ભગવાન પ્રત્યે એને અતિ શક્તિ અને બુદ્ધિ હોય કે ભાઈ આ લોકસભાનું ઇલેક્શન આવી રહ્યો છે અને એક સારી પાર્ટી જીતે એટલા માટે આ બોર્ડ છે, તો તેનું કામ ચોખ્ખું અને ક્લિયર છે. અને બીજી વસ્તુ, કદાચ ભારતીય જનતા પાર્ટીના લોકોએ આ બોર્ડ લગાવ્યું હોય તો આ ચૂંટણીના દિવસોની અંદર પણ આ બોર્ડ કોઈ કાઢી નહીં શકશે, કારણ કે એક ધાર્મિક નારો છે અને ભારતીય જનતા પાર્ટીનું નામ જય શ્રી રામ સાથે એટલા માટે સીધું જોડાઈ જાય છે કારણ કે ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને સ્થાપના નરેન્દ્ર મોદીએ આ વર્ષે જ કરી છે. એટલે જ્યાં રામનું નામ આવે ત્યાં ભાજપ તરફી વધારે પ્રભાવ પડે છે. સામે આ એક્ટિવિટી થઈ ગઈ છે અને બીજી જગ્યાએ પણ આવા બોર્ડ લાગ્યા છે. આપણે જોશું અને લોકો સાથે વાત પણ કરીશું. તો આપ અહીં જોઈ શકો છો, અહીં જે યુવાનોની ટોળી છે એમની ટી શર્ટ ઉપર લખ્યું છે મેં હું મોદી કા પરિવાર, અને ભારત ભક્તિના દેશભક્તિના ગીતો ઉપર આ લોકો પરફોર્મન્સ કરી રહ્યા છે અને લોકો વચ્ચે તેઓ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. આપણે પૂછીશું શું એમની આખી પ્રક્રિયા છે અને શું પ્રોગ્રામ છે. શું નામ છે તમારું?
मेरा नाम आरती मस्के है और हमारी टीम आधी भोपाल से है, आधी मुंबई से है और हम लोग इधर प्रचार करने आए हैं।
हाँ,
हम मनोरंजन करके प्रचार कर रहे हैं, डांस के माध्यम से हम प्रचार करना चाहते हैं।
ओके, प्रचार करने का रीज़न क्या है? मतलब
कि जो भी अब आज की युवा पीढ़ी है वो जाके वोट दे, इसीलिए।
सो आप भारतीय जनता पार्टी को सपोर्ट करते हो, उनके सदस्य हो, कैसे हो?
हाँ हाँ, म- मतलब हम सदस्य तो नहीं, लेकिन मैं सपोर्ट करती हूँ।
हाँ, तो आप ही सब एक कॉलेज या स्कूल से ऐसे हो या कैसे हो?
हम लोग सब सपोर्ट करते हैं उनको। हमारा को, कोई कॉलेज कर रहा है, ये स्कूल तो कोई नहीं कर रहा है, सब बड़े हैं, कोई कॉलेज कर रहा है तो, लेकिन ये एक साइड बाय साइड हम डांसर्स भी है।
हम्म हम्म डांसर्स भी है, तो आपको कॉन्ट्रैक्ट दिया गया कैसे?
यस, कॉन्ट्रैक्ट दिया है हमें।
कॉन्ट्रैक्ट दिया, तो आप इससे अर्निंग भी कर पाओगे अच्छी खासी, मतलब काम करते करते पढ़ाई के साथ ये लोग काम करके अर्निंग भी कर पाए।
यस, हाँ।
तो कितने लोकेशंस पे ऐसे डांस करना है?
हमें ना सूरत में पूरे डांस कर रहे हैं, मतलब हमारी ऐसी तो बहुत अस्सी टीम है, लेकिन हम लोग ने भरूच, अंकलेश्वर, सूरत में भी आ, वो है ना चौरासी, और अभी इधर कर रहे हैं ना, और ऐसे बहुत सारे।
हाँ हाँ हाँ, तो Navsari में कितने दिन होगा?
आज का पहला दिन है, कल और एक है। आठ एंट्री करते हैं हम, आठ जगहों पे डांस करते हैं।
हाँ हाँ, आठ जगहों पे डांस करते हैं।
बारह मिनट का, हाँ बारह मिनट का हमारा सॉन्ग रहता है, वो हम आठ जगह पे करते हैं।
हाँ, उसके लिए कुछ पेमेंट वगैरह कुछ मिलता है?
हाँ हाँ, मिलता है।
क्या पेमेंट्स मिलता है उसके लिए?
वो अभी हमें हम बता नहीं सकते वो।
ओके फाइन। तो आ, आत्मनिर्भर भारत की एक संकल्पना ये लोग साक्षात में मतलब अच्छे से अचीव कर रहे हैं, ऐसा बोल सकते हैं। અને Navsari લોકસભાની અંદર જે આ ચૂંટણીનો પ્રચાર થઈ રહ્યો છે, ડાન્સને એક મહત્ત્વનો મુદ્દો બનાવ્યો છે, જેનાથી ડાન્સનું મહત્ત્વ વધશે, લોકો ડાન્સ તરફ ઇન્ફ્લુઅન્સ પણ થશે, ડાન્સના ટેલેન્ટ પણ આગળ આવશે અને એક રીતના ચૂંટણીનો પ્રચાર પણ થશે. ધન્યવાદ.